નોંધ્યું કે Rajkot મહાનગરપાલિકાના કમિશનરની બેદરકારીથી અગ્નિકાંડ થયો. સરકારે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના હુકમનું પાલન કર્યું નહીં. Rajkot મહાનગરપાલિકાને અંતિમ એફિડેવિટ આપવા કોર્ટ દ્વારા આદેશ કરાયો. હાઈકોર્ટે કહ્યું કે આગમાં જીવ ગયા અને તંત્ર ઊંઘતું રહ્યું. ફાયર સેફટીના નિયમોનું પાલન થયું નહીં. જેસીબીથી તંત્ર પુરાવાનો નાશ કરી રહ્યું હોવાની પણ હાઈકોર્ટે નોંધ લીધી. શા માટે મહાનગરપાલિકા આવું કરે છે તેનો જવાબ આપવા માટે પણ આદેશ કરાયો. સંવાદદાતા ભાવેશ લાઈવ જોડાઈ ગયા છે વધુ અપડેટ સાથે. ભાવેશ, Rajkot અગ્નિકાંડમાં ફાયર સેફટીનો અભાવ હોવાની રજૂઆત હોવાનું Gujarat હાઈકોર્ટે નોંધ લીધી છે અને હાઈકોર્ટે ફટકાર પણ લગાવી છે.
જી હિરલ, જે પ્રમાણેની વાત કરવામાં આવે તો જે 7 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે કાટમાળ છે તે સંપૂર્ણ ઉપાડી લેવામાં આવ્યો છે. ફાયર સેફ્ટીના સાધનની વાત કરવામાં આવે તો આ જે ફાયર સેફ્ટીનું જે પાઇપલાઇન છે તે ખરેખરમાં જોડવામાં આવ્યો નહોતો. જ્યારે પણ આ આગ લાગી હતી ત્યારે સામે આવ્યું હતું કે આ જે પાઇપ છે તે જોડવાની કામગીરી કરવામાં આવી નહોતી. અનેક ફાયર સેફ્ટીના સાધનો હતા તે પણ જોવા નહોતા મળ્યા. જે પ્રમાણે આગ લાગી ત્યારે ફાયર સેફ્ટીના જો સાધનોનો સંપૂર્ણ ઉપયોગ કર્યો હોત, આ ઇક્વિપમેન્ટ શરૂ હોત તો ઘણા બધા લોકોના જીવ છે તે બચાવી શકાત. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે કાટમાળ છે તેને સાઈડમાં હટાવવામાં આવ્યો છે. આ જે કાટમાળ છે તેમાંથી પણ ઘણા લોકોના અવશેષ મળ્યા છે. ઘણા બધા લોકો છે તે મિસિંગ છે. જે 33 લોકો છે તેમને સત્તાવાર મોત જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ 90 જેટલા લોકો આ ગેમ ઝોનની અંદર હતા. ત્યારે આ 90 જેટલા લોકોમાંથી કેટલા લોકો હજુ પણ મિસિંગ છે તેમના પરિવારજનો દ્વારા તેમને શોધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ સવાલો એ ઊભા થાય છે કે જો ખરેખરમાં આગ લાગવાની ઘટના બની હતી તે સમયે જો ફાયર સેફ્ટીના સાધનો અહીંયા યથાવત હોત, શરૂ હોત તો ઘણા બધા લોકોના જે જીવ છે તે બચાવી શકાત. જ્યારે આ કાટમાળ છે હવે આ દૂર કરવામાં આવ્યો છે સંપૂર્ણપણે. હવે એફએસએલની ટીમ છે તે પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે અને ધીમે ધીમે જે પુરાવા છે તે એકઠા કરવાની કાર્યવાહી કરી રહી છે. પરંતુ જે પ્રકારે કાટમાળ દૂર કરવામાં આવ્યો છે એટલે કે આમાં જે પણ અવશેષો હતા તે નાશ પામ્યા હોઈ શકે છે. જે પ્રમાણેના અવશેષો છે, લોકોના જે જીવ છે, ડેડ બોડી છે તે પણ અહીંથી જ કાઢવામાં આવી હતી. એટલે કે જે હવે આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. 7 જેટલા અધિકારીઓ સામે પગલાં લેવાયા છે, પરંતુ આ ઘટનામાં ઘણા બધા ગંભીર લોકો ના મોત થયા છે, ગંભીર લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. જે પ્રમાણે જે હાઈકોર્ટ દ્વારા પણ ટકોર કરવામાં આવ્યું છે કોર્પોરેશનને કે આ પ્રકારની ગંભીર બેદરકારી છે તો આમાં જે જવાબ પણ માંગવામાં આવ્યો છે. ત્યારે અનેક સવાલો પણ ઉભા થઈ રહ્યા છે કે ખરેખર આ ઘટનાના કારણે જે હવે તંત્ર સામે જે પગલાં લેવા જોઈએ, કડક જે લોકો મૃત્યુ પામ્યા છે, ભોગ બન્યા છે, તેમને ન્યાય મળશે કે નહીં તેવા પણ સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી હિરલ.
જી બિલકુલ ભાવેશ, આભાર.
સરકારે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના હુકમનું પાલન કર્યું નહીં. Rajkot મહાનગરપાલિકાને અંતિમ એફિડેવિટ આપવા કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટે કહ્યું કે આગમાં જીવ ગયા અને તંત્ર ઊંઘતું રહ્યું. ફાયર સેફટીના નિયમોનું પાલન થયું નહીં. જેસીબીથી તંત્ર પુરાવાનો નાશ કરી રહ્યું હોવાની પણ હાઈકોર્ટે નોંધ લીધી. શા માટે મહાનગરપાલિકા આવું કરે છે તેનો જવાબ આપવા આદેશ આપવામાં આવ્યો છે. તો Rajkot અગ્નિકાંડમાં ફાયર સેફટીનો અભાવ હોવાની Gujarat હાઈકોર્ટે નોંધ લીધી. Gujarat હાઈકોર્ટે નોંધ્યું કે Rajkot મહાનગરપાલિકાના કમિશનરની બેદરકારીથી આ અગ્નિકાંડ થયો અને તેમાં આટલા લોકોના મૃત્યુ થયા. સરકારે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના હુકમનું પાલન જ ન કર્યું. Rajkot મહાનગરપાલિકાને અંતિમ એફિડેવિટ આપવા કોર્ટ દ્વારા આદેશ કરાયો છે. હાઈકોર્ટે કહ્યું કે આગમાં જીવ ગયા અને તંત્ર ઊંઘતું રહ્યું. સીપી દલાલ કે પૂર્વ ડીવાયએસપી છે Rajkot ના, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અને સૌથી પહેલો સવાલ એ થાય છે કે ફાયર એનઓસી લીધા વગર શા માટે પરમિશન આપી દેવામાં આવતી હોય છે તે નથી સમજાતું.
મેડમ, એમાં એવું છે કે હજી અત્યારે સમાચાર પત્રોના જે ન્યૂઝ આવે છે એ મુજબ એનઓસી હતું કે કેમ, ગઈકાલે પોલીસ કમિશનર શ્રીએ જે પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી અને આરએમસી જે વાત કરે છે એ આધારે હજી સ્પષ્ટતા નથી કે આ ગેમ ઝોનને એનઓસી મળેલું હતું કે નથી મળેલું. એટલે ખરેખર નિયમ મુજબ એનઓસી વગર ચાલુ ન કરી શકાય એ નિયમ છે, પણ પર્ટિક્યુલરલી આ ગેમ ઝોનમાં શું બનેલું છે એ બાબતમાં હું વિશેષ તમને કઈ
ફાયર એનઓસી લીધી જ નહોતી તે તો તપાસમાં સામે આવ્યું જ છે ને?
ઓથોરિટીની વાત અલગ અલગ આવે છે. જી
ફાયર એનઓસી હતી જ નહીં તેવું તપાસમાં તો સામે આવ્યું જ છે. અને આ સિવાય Rajkot ના જે 19 ગેમિંગ ઝોન છે તેમાંથી 17 ગેમિંગ ઝોન એવા છે કે જેમણે, મારી વાત સાંભળો એક મિનિટ,
હા, એનઓસી ન હોય એ જો તપાસમાં સ્પષ્ટ થઈ ગયું હોય તો એ ખોટું કહેવાય, એના વગર ન ચાલુ થાય.
મારી વાત સાંભળો, મારી વાત પૂરી થાય પછી તમે જવાબ આપજો. હું એમ કહું છું કે Rajkot માં જે 19 ગેમિંગ ઝોન છે તેમાંથી 17 ગેમિંગ ઝોન એવા છે કે જેમની પાસે ફાયર એનઓસી જ નથી.
જી
આ બધું તપાસ કર્યા બાદ સામે આવ્યું છે.
બરાબર, તો એ ખોટું જ છે. એનઓસી વગર કોઈ સંજોગોમાં કોઈ પણ ગેમ ઝોન ચાલુ કરી શકાય નહીં, એ હકીકત છે, એ કાયદાની જોગવાઈ.
એટલે પૈસાના જોરે આ બધું પૈસા કમાવાની લાલચમાં ગેમિંગ ઝોન ઉભા કરી દેવાય છે એવું લાગે છે?
હવે એવું હું ચોક્કસ ન કહી શકું, પૈસા બધી વસ્તુ પૈસાથી જ થતી હોય એવું પણ બને.
ઘણા બધા ફેક્ટર કામ કરી શકે. આપે કીધું કે 18 ગેમ ઝોનમાંથી 12ની પાસે એનઓસી નથી, એવી જો મીડિયા પાસે માહિતી હોય તો એનઓસી વગર ગેમ ઝોન ચાલે નહીં એ નક્કી વાત છે, પણ કેમ ચાલે છે એ બાબતમાં પૈસાથી જ ચાલે છે એવું હું ચોક્કસ ન કહી શકું.
તો બીજું તો શું કારણ હોઈ શકે?
બીજા કારણો એનું વર્ચસ્વ હોઈ શકે ચલાવનારનું.
મનપાની બેદરકારી લાગે છે આપને, કારણ કે રેગ્યુલર ચેકિંગ નથી કરવા?
આપણે સ્પષ્ટ વાત કરીએ તો કોઈ પોલિટિકલ પાવરફુલ માણસ એની સાથે ઇન્વોલ્વ હોય તો એ રીતે વહીવટી તંત્ર આંખ આડા કાન કરતું હોય એવું પણ બની શકે.
આ કેસમાં આપને શું લાગી રહ્યું છે?
પૈસા એમાં નો ફેક્ટર કામ કરતું હોય એવું નથી, એ પણ હોઈ શકે, પણ માત્ર પૈસા માટે જ એનઓસી ન આપ્યા હોય ને ચાલવા દેતા હોય એવું હું મારું મંતવ્ય ન આપીશ. એની પાછળ બીજા ફેક્ટર પણ કામ કરતા હોઈ શકે.
રાજકોટમાં ટીઆરપી મોલમાં જે દુર્ઘટના ઘટી તેની પાછળ તમે કોને જવાબદાર જુઓ છો?
વહીવટી તંત્રની બેદરકારીને.
બિલકુલ. અને જેટલા પણ લોકો ભાગીદાર હતા અને જે પણ વ્યક્તિનો આ ટીઆરપી મોલ હતો, ગેમિંગ ઝોન હતો, તેના વિરુદ્ધમાં શું કાર્યવાહી થવી જોઈએ?
એના વિરુદ્ધમાં જે અત્યારે ગુના દાખલ થયા છે, જે લાગી છે એ બરાબર જ છે અત્યારે તો. હવે એ આધારે પોલીસ ઇન્વેસ્ટિગેશન પૂરું થાય પછી તો આખી મેટર કોર્ટમાં જશે અને કોર્ટ કરે એના ઉપર એમને સજાનું આપણે આધાર રાખી શકીએ. પણ જે એફઆઈઆર દાખલ થઈ છે અને જે કલમો લગાવવામાં આવી છે એ કાયદાની દૃષ્ટિએ બરાબર.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી તે બદલ આપનો આભાર.